gujarat vidhansabhaની 5 બેઠકોની પેટા ચૂંટણી માટે ભાજપે ઉમેદવારો જાહેર કર્યા છે. તો ભાજપે આ તમામ 5 બેઠકો પર આયાતી ઉમેદવારોને ટિકિટ આપી છે. ગુજરાતમાં ધારાસભ્ય પદ છોડીને ભાજપમાં આવેલ તમામને ટિકિટ અપાઈ છે. તો ભાજપે 5 vidhansabha બેઠકો પર પેટા ચૂંટણી માટે ઉમેદવારની જાહેરાત કરી. વિજાપુરથી સીજે ચાવડા, ખંભાતથી ચિરાગ પટેલ, પોરબંદરથી અર્જુન મોઢવાડિયા, manavadar થી અરવિંદ લાડાણી અને વાઘોડિયા બેઠક પરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાની ટિકિટ આપી છે.
જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે ઘડીનો હવે અંત આવ્યો છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા વિધાનસભાની 5 પેટા ચૂંટણીના ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે, જેમાંથી વિજાપુરથી સીજે ચાવડા, પોરબંદરથી અર્જુનભાઈ મોઢવાડિયા, manavadar થી અરવિંદ લાડાણી, ખંભાતથી ચિરાગ પટેલ અને વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું નામ જે છે તે જાહેર કરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે કોંગ્રેસ પાર્ટી દ્વારા હજુ વિધાનસભાની જે પેટા ચૂંટણી છે તેના કોઈપણ ઉમેદવારના નામ જાહેર કરવામાં આવ્યા નથી. સાથે જ જો વાત કરવામાં આવે તો વિસાવદર બેઠક જે એક બાકી છે ત્યાં ટેકનિકલ ક્ષતિના કારણે નામ જાહેર કરવાનું બાકી છે, પરંતુ આવનાર સમયમાં ત્યાં પણ જે છે તે ઉમેદવારનું નામ જાહેર થશે. એટલે ચોક્કસથી કહી શકાય કે લોકસભાની ચૂંટણી સાથે જ વિધાનસભાની પેટા ચૂંટણીનું જે છે તે election થવાનું હોય, આ ચૂંટણી જંગ ખૂબ જ રસપ્રદ રહેશે. Anand Barot, VR live, Ahmedabad.